બબરમાં ઘટક કક્ષાનો પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ કાર્યક્રમ યોજાયો આજરો તારીખ ત્રેવીસ એક બે હજાર પચીસ ના રોજ બાબર ઘટક કક્ષાનો પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ નો કાર્યક્રમ યોજાયો હતો જેમાં મામલતદાર સાહેબ તાલુકા વિકાસ અધિકારી આરોગ્ય વિભાગમાંથી મેડિકલ ઓફિસર તથા આરોગ્ય સ્ટાફ બાબરના સીડીપીઓ હંસાબેન પંડ્યા તેમજ આઈસીડીએસ નો તમામ સ્ટાફ હાજર કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટી અને માની આરતી થી કરવામાં આવી મહાનુભાવો પુષ્પગુચ સ્વાગત કરવામાં આવ્યું મહાનુભાવો દ્વારા મહાનુભાવો દ્વારા મૂલ્યાંકન કરી તેમાંથી મિલેટ્સ વાનગીના એકથી ત્રણ નંબર અને વાનગીના એકથી ત્રણ નંબર આપી પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવેલ આંગણવાડીના લાભાર્થી બાળકની માતા અને દ્વારા પ્રતિભાવ આપવામાં આવ્યા એવા ગોપાલ કે પૂજારા ભાબર બનાસ કાઠા આમાં આવ્યો બેમ જે કુપોષણ બાબતે શું કહેશો આજના કાર્યક્રમ વિશે આજે ઘટક ભાગરની અંદર પોષણ ઉત્સવ બે હજાર ચોવીસનો જે કાર્યક્રમ કરવામાં આવે છે ઘટક લેવલ એકસો ને પાંત્રીસ બહેનોએ આજે હાજરી આપી અમારા મામલતદાર સાહેબ ટીડીઓ સાહેબ અમારા અહીંનો આરોગ્ય સ્ટાફ અમારા અહીંયા પત્રકાર ભાઈઓ અને તમામ મારી આંગણવાડીની બહેનો વાલીઓ નાના નાના ભૂલકાઓ અહીંયા મોટી સંખ્યામાં હાજર રહ્યા બે હજાર ચોવીસ ઉત્સવ પોષણ ઉત્સવ તરીકે ઉજવણી કરવામાં આવી એની અંદર વિવિધ વાનગીઓ બહેનો બનાવીને લઈને આવી એ વાનગીઓનું મૂલ્ય વાલીઓ સુધી સમજાય અને પીએચઆર માતૃશક્તિ પૂર્ણાશક્તિ અને સરગવાના પાનનો વિવિધ રીતે ઉપયોગ કરી અને વાલીઓ બાળકો સુધી આ પોષણયુક્ત ખોરાક પહોંચાડે એના માટે વાલીઓ સાથે બહેનો સાથે અને એમના નાના નાના ભૂકાઓ સાથે આજનો કાર્યક્રમ કરવામાં આવ્યો ખરેખર આજના કાર્યક્રમની અંદર આનંદ થાય છે કે તમામ શાંતિપૂર્વક અમારા કાર્યક્રમની અંદર ભૂખાઓ સારી સંખ્યામાં ભાગ લીધો છે બાળગીત વાર્તાઓ અને એક નાનું બાળક પણ એ સારી એવી પ્રવૃત્તિ કરી છે આજે પોષણ ઉત્સવની અંદર મિલિટમાંથી વિવિધ વાનગી અને ટી ચાર અને પૂર્ણશક્તિની વાનગી બનાવી છે એમાંથી એકથી છ નંબર આપ્યા છે અને એકથી વાલીઓ લઈને આવ્યા છે વાનગી એમને એક બે ને ત્રણ નંબરમાં અમારે દાદા વર્ષભાઈ પૂજારા તરફથી આપવામાં આવી છે આજનો કાર્યક્રમ શાંતિપૂર્વક અને પસાર થયો છે આભાર સૌ બતાવે પહેલો મેન